નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ હમણાં ભારતીય ચલણની નોટને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારત દેશમાં પાંચસો, બસો અને સોની નકલી નોટો ફરતી કરી હોવાનો ખુલાસો મોટો ઘસફોટ થયો છે. ભારત દેશના વિવિધ વિસ્તારમાં પાંચ કરોડ રૂપિયાની નકલી નોટો ફરતી હોવાનો ખુલાસો થયો છે, ત્યારે ભારતના સમગ્ર દેશવાસીઓ માટે આ મોટા ચેતવણીરૂપ સમાચાર છે. જો કે દિલ્હી પોલીસે સ્પેશિયલ સેલે અક્ષરધામ રેલવે સ્ટેશન પરથી પચાસ લાખ રૂપિયાની નકલી નોટો સાથે એક ત્રણ આરોપીની ધરપકડ કરી. પોલીસે જણાવ્યા મુજબ આરોપી પાંચ વર્ષની નકલી નોટોનો કારોબાર ચલાવી રહ્યા હતા અને ત્યારે અત્યાર સુધીમાં કુલ પાંચ કરોડ રૂપિયાની નોટો માર્કેટમાં ફરતી કરી છે. આરોપીની ઓળખ આસિફ અલી, દાનિશ અલી અને સરતાજ ખાન તરીકે થઈ છે. જો કે દિલ્હી પોલીસે સ્પેશિયલ સેલે આસિફ નામના યુવકની નકલી નોટો જથ્થા સાથે દિલ્હીના અક્ષરધામ મેટ્રો સ્ટેશન પર આવવાનો હોવાના મળતા સેલે તુરંત મેટ્રો સ્ટેશન પર વોચ ગોઠવી આસિફને ઝડપી લીધો હતો. જો કે પોલીસે આ મામલે આસિફના વાહનની તપાસ કરતા તેમાંથી પાંચસો પાંચસોની અને પચાસ લાખ રૂપિયાની નકલી નોટો મળી આવી હતી. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.